અત્યારે વિરોધ થઈ રહ્યો છે, કઈ રીતે જુઓ છો? ખાસ સ્વામિનારાયણ સંતોની જે ટિપ્પણીઓ આવી રહી છે દ્વારકાધીશ, તો કઈ રીતે?
મારે એટલું કહેવું છે કે હું પણ સ્વામિનારાયણ સંપ્રદાયની સાથે ઘણો ક્લોઝ છું, એના ધર્મપ્રેમી ભક્તો સાથે પણ એના સંપર્કમાં છું. મને એવું લાગે છે કે ધીમે ધીમે કોઈને કોઈ રીતે એ લોકો સ્ટ્રેટેજી બનાવી છે કે સનાતન ધર્મને નીચો અને હલકો પાડવો. આપણો જગતનો બાપ, અમારો જદુકુળનો બાપ કૃષ્ણ ભગવાન હોય કે શિવ હોય કે રામ હોય, એવા ઈષ્ટદેવોને પાંચ હજારથી ઋષિમુનિઓની પરંપરાની, હિન્દુ ધર્મની સંસ્કૃતિને આ લોકો અઢીસો વર્ષના અંતે કેવી રીતે નિમ્ન કક્ષાએ જઈ અને હલકી ટિપ્પણી કરે છે. ત્યારે મારે કહેવું છે કે આ સ્વામિનારાયણના જે સ્વામી જે છે વેડ રોડના, એ એ મનોરોગી માણસ છે અને અગાઉ જેમણે પણ ટિપ્પણી કરી છે ને મનોરોગી છે. મને લાગે છે કે આ લોકોની કોઈ ચાલ છે. સ્વામિનારાયણ સંપ્રદાયને કોઈને કોઈ રીતે પોતે પોતાની રીતે કોઈની લીટી ટૂંકી કરવા માટે, પોતાની લીટી મોટી કરવા માટે કંઈને કોઈ સાજિશ છે, અથવા ઉપરના ધર્મના જે ધુરંધરો બેઠા છે એમણે આવા સાધુઓને આવી વાતથી રોકવા જોઈએ. એ પોતાની પુસ્તકોમાં પણ નિમ્ન કક્ષાનું વર્ણન લખી અને દેવોને અપમાનિત કર્યા છે. ત્યારે સનાતન ધર્મ જાણે છે પણ ખૂબ ખમી ખાય છે. હિન્દુ ધર્મ એ ખમી ખાતો ધર્મ છે. હવે મને લાગે છે કે આની સામે ઉગ્ર થવાની જરૂર છે અને આવા મનોરોગી સાધુઓને રોકવાની જરૂર છે.